જય માતાજી, જય સદારામ બાપા, હર મહાદેવ. ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ પહેલાં અને હવે બ્રશ બ્રશ બીજું કરી લઈએ અને પછી જઈએ ઓફિસ. નાહી ધોઈ પછી ઓફિસ જઈએ. આપણે છે ને બ્રશના ફેદા નીકળી ગયા છે, પણ આપણે એવું છે ને કે બીજાની કોડ આપણે બહુ ટાઈમ બ્રશ વધારે નહીં વાપરતા. આપણે છે ને એક એક મહિનામાં તો બ્રશ બદલી દેવાનું અને એવું જ કરવું જોઈએ. મારું માનવું છે કે બ્રશ છે ને વધારે ના વપરાય, એકથી બે મહિના વાપરવાનું એક બ્રશ, પછી એને ફેંકી દેવાનું ગમે તેવું. આપણે એક મહિનો જ બ્રશ વાપરીએ, વધારે વાપરતા નહીં. એક મહિનો થઈ રહે એટલે બ્રશ ફેંકી દેવાનો, એક એક મહિનો બે મહિનો. બીજા કોઈ ધીરે ધીરે નહીં કરવાનું, બ્રશ આપણે દાવી કરવાનું. બ્રશના મહિનામાં તો ફેદા નીકળી જાય. ફાઇનલી ગઈ આપણે બ્રશ બીજું કરી લીધું અને છે ને એવું થયું કે દૂધ ફાટી ગયું, તો હવે ચા મૂકવા માટે દૂધ લેવા જવું પડશે. તો આપણે દૂધ લાવી દઈએ ચા મૂકવા માટે. દૂધ દૂધ ફાટી ગયું પડ્યું છે, તો ખાટો થઈ ગયું, મતલબ ખાટો થઈ ગયું, ફાટી ગયું મતલબ. તો બીજું લાવી દઈએ. ફાઇનલી ગાઈસ આપણે દૂધ લાવી દીધું. દૂધ લાવીને હવે ચા બનાવી દઈએ. ચા મૂકીને પછી નાહીએ, ચા બીજી પીને પછી નાહીએ. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે ચા તૈયાર છે, ચા રેડી છે. તડકતી ભડકતી ચા હાલે છે ને અને પીવાની રાહ છે. તૈયાર થાય એટલે પી લઈએ. બાકી ચા થઈ ગઈ તૈયાર, તડકતી ભડકતી એકદમ. ફાઇનલી ગાઈસ આજે છે ને આપણે ઓફિસ જવામાં લેટ થઈ ગયું છે, પણ હવે આપણે નીકળી ગયા છે ફટાફટ ઓફિસ જઈએ, ટિફિન બીજું લઈ ઓફિસ. હવે ઓફિસ જઈએ. ઓફિસમાં જવામાં થોડું આજે લેટ થયું છે, થોડું ને વધારે પડતું થઈ ગયું લેટ. ફોન આવ્યો હતો એટલામાં જઈએ. એટલે ગાઈસ આપણે ઓફિસ આવી ગયા છીએ અને હવે ઓફિસ બીજી ખોલી, દીવાબત્તી કરી અને પછી આપણે બેસીએ, કામ બીજું કરીએ. ફાઇનલી ઓફિસ આવી ગયા, કોઈ આવ્યું નથી, જો આપણે એકલા જ આવ્યા છીએ. મોડું થયું હતું પણ વાંધો નહીં.
ફાઇનલી ગાઈઝ, આપણે ઓફિસ આવી ગયા અને હવે થોડુંક કંઈક કામ કરી લઈએ અને પછી બીજી વાત, કેમ કે કામ બી તો કરવું પડે. કોકના ત્યાં અહીંયા પેલાની જેમ છે કે કોકના ત્યાં ભાગ બધ્યો હોય તો ત્યાં કામ કરવું પડે, એવું આપણે અહીંયા કોકના ત્યાં નોકરી રહ્યા છે તો એ બી કામ કરવું પડે. તો કામ બીજું કરી લઈએ ને પછી મળીએ. જય માતાજી ગાઈઝ, આપણે છે ને ઓફિસથી આવ્યા, ઓફિસથી આવીને નાહી નાહવાનું હતું તો નાહી બીજું લીધું અને છે ને આપણે નાતા હતા, નાતા નાતા રાડ પાડી ગયા, કેમ કે પાણી બહુ ગરમ હતું. ગરમી આજે બહુ હતી દિવસે. તો આ ટાંકી છે અમારે, આ ટાંકીમાંથી પાણી આવે છે ઉપરથી, તો ઉપરથી પાણી મતલબ ટાંકામાં ગરમ થયું ગરમીનું, એના લીધે બહુ તકલીફ પડી ગઈ નાતા નાતા. અને ગરમ હોય તો નાહવું તો પડે, છૂટકો જ નહીં, કેમ કે દરરોજની આદત છે નાહવાની. સાંજે, સવારે તો નાહીને જઈએ જ, પણ સાંજે પણ આદત છે નાહવાની. ના નાહીએ ને તો પછી મતલબ ઊંઘ નહીં આવતી એવું થાય, એટલે નાહવું તો પડે જ છે દરરોજ. એટલે ગરમ પાણી હતી છતાં પણ નાહવું પડ્યું, નાહી લીધું ગરમ પાણી. ફ્રીજમાં હતું પાણી એક બે બોટલ રેડી, પણ એક એક ટોકરથી આપણે કંઈ નવરાય નહીં, તો થોડું ઠંડુ કરી દીધું, પણ પછી ગરમ તો ગરમ ગરમથી નાહી લીધા, નાહી લીધું. હવે ફાઇનલી ગાઈઝ, આપણે છે ને આજે બારે જમવાનો પ્રોગ્રામ છે, તો આપણે જા જા હેલો ગાઈસ, કેસે હો? આપણે બારે જમવાનો પ્રોગ્રામ છે, તો બારે જમવા નીકળી ગયા છીએ. તો આપણે આજે બારે જમીએ, હવે જોઈએ શું જમવું. તો આગળ જઈને જોઈએ કે જગ્યાએ, હજુ કંઈ નક્કી નહીં કે શું જમવું શું નહીં, તો આગળ જઈને જોઈ લઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને ડિસ્કશન થઈ ગયું. શ્રવણભાઈ કે મારે પાવભાજી ખાવી છે, તો આપણે અહીંયા પાવભાજી ખાઈ લઈએ અને પછી જઈએ ઘરે. શ્રવણભાઈ કે મારે પાવભાજી ખાવી છે. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને પાવભાજી આવી ગઈ છે આપણી, એકદમ ફૂલ તીખી, અને શ્રવણભાઈની એકદમ મોળી ખોણ જેવી ફૂલ મોળી. શ્રવણભાઈને મોઢો આવ્યો છે તો એ તીખી નહીં ખાઈ કે શ્રવણભાઈ મોઢો આવ્યો છે તો. અને આપણે આવી છે તીખી એક બે મોટા મોટા હાથ કરી લઈએ. અને હવે આપણે હાથ વોશ કરી દઈએ, હાથ ધોઈને આવીએ. ચલો કાકરા.
ફાઇનલી ગાઈસ છે ને જમી લીધું અને છાશ છે ને, છાશ જોરદાર હતી. આપણે બે ગ્લાસ છાશ પી લીધી અને મજા આવી ગઈ જમવાની. પાવભાજી મસ્ત હતી, તીખી હતી, મજા આવી જમવાની. છાશ જોરદાર હતી, આપણે બે ગ્લાસ છાશ પીધી હતી. ફાઇનલી ગાઈઝ આપણે છે ને અહીંયા જમી લીધું અને ઘરે લઈ જવાનું છે પાર્સલ. તો પાર્સલ માટે વેટ કરીએ છીએ, પાર્સલ રેડી થાય એટલે લઈને ઘરે નીકળીએ. આપણે જમી લીધું શ્રવણ બંને અને ઘરે પાર્સલ લઈ જવાનું છે. તો અહીંયા પાર્સલ તૈયાર થાય છે, ત્યાં સુધી વેટ કરીએ બે મિનિટ, પાર્સલ રેડી થાય ત્યાં સુધી વેટ કરીએ અને પછી જઈએ. ફાઇનલી ગાઈઝ આપણે જમી લીધું અને કુરિયર બુરિયર કરાવી લીધું, જમવાનું ઘરે લઈ જવાનું હતું, પાર્સલ કરાવી લીધું અને હવે ઘરે જઈને આપણે આજે સવારના બહુ થાકેલા છીએ, તો જઈને ડાયરેક્ટ ઘરે જઈને સૂઈ જવું છે. હવે બીજું કામકાજ ડાયરેક્ટ પથારી. ફાઇનલી ગાઈઝ આપણે જમી કરી લીધું ને હવે ઉપર જઈ અને સૂઈ જઈએ. ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી.